નમસ્કાર મિત્રો, Sagar Ni Safar યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજનો ટોપિક છે વાચન કૌશલ્યનું મહત્વ. પરિચય. વાંચન એ માત્ર શબ્દોને વાંચવાની પ્રક્રિયા નથી, તે એક કળા અને કૌશલ્ય છે જે જ્ઞાન, સમજણ અને વિચારશક્તિના નવા દ્વાર ખોલે છે. કોલેજના વિદ્યાર્થીઓ માટે વાચન કૌશલ્ય એ શૈક્ષણિક સફળતા, વ્યક્તિગત વિકાસ અને વ્યાવસાયિક કારકિર્દીનો પાયો છે. આજના ઝડપી યુગમાં જ્યાં માહિતીનો પ્રવાહ અખૂટ છે, વાંચન કૌશલ્ય વિદ્યાર્થીઓને આ માહિતીને સમજવા, વિશ્લેષણ કરવા અને તેનો અસરકારક ઉપયોગ કરવામાં મદદ કરે છે. આ લેખમાં અમે વાંચનના ચાર મુખ્ય કૌશલ્યો: એક, મુખ્ય વિચાર અને સહાયક વિચારો ઓળખવા; બે, સંદર્ભમાંથી અર્થ કાઢવા; ત્રણ, અનુમાન અને અનુસંધાનની વિગતવાર ચર્ચા કરીશું. આ કૌશલ્યો વિદ્યાર્થીઓને લખાણને ઊંડાણપૂર્વક સમજવામાં, જટિલ ખ્યાલોનું વિશ્લેષણ કરવામાં અને નવા વિચારો રચવામાં સહાય કરે છે. આ લેખમાં વ્યાવહારિક ઉદાહરણો, કસરતો અને શૈક્ષણિક ઉપયોગોનો સમાવેશ કરવામાં આવ્યો છે. એક. વાંચન કૌશલ્યનું મહત્વ. કોલેજનું જીવન એ એવો તબક્કો છે જ્યાં વિદ્યાર્થીઓ વિવિધ વિષયો, જટિલ ખ્યાલો અને ગહન વિચારોનો સામનો કરે છે. વાંચન કૌશલ્ય આ બધાને સમજવા અને આત્મસાત કરવા માટેનો પાયો બનાવે છે. નીચે વાંચન કૌશલ્યના કેટલાક મુખ્ય ફાયદાઓ છે. જ્ઞાનનો વિસ્તાર. વાંચન દ્વારા વિદ્યાર્થીઓ નવા વિષયો, સંસ્કૃતિઓ અને વૈજ્ઞાનિક ખ્યાલોની સમજ મેળવે છે. ઉદાહરણ તરીકે, ઇતિહાસનું પાઠ્યપુસ્તક ભૂતકાળની ઘટનાઓ, સમાચારપત્ર વર્તમાન ઘટનાઓ અને નવલકથા માનવીય લાગણીઓની સમજ આપે છે. વિચારશક્તિનો વિકાસ. વાંચન વિશ્લેષણાત્મક અને ટીકાત્મક વિચારશક્તિને પ્રોત્સાહન આપે છે, જેનાથી વિદ્યાર્થીઓ નિર્ણય લેવામાં અને સમસ્યા ઉકેલવામાં નિપુણ બને છે. ભાષાકીય કૌશલ્ય. વાંચન શબ્દ ભંડોળ, વ્યાકરણ અને અભિવ્યક્તિની ક્ષમતામાં સુધારો કરે છે, જે નિબંધ લેખન, પરીક્ષાની તૈયારી વગેરેમાં ઉપયોગી છે. સ્વ અભ્યાસ. વાંચન વિદ્યાર્થીઓને સ્વતંત્ર રીતે શીખવાની ક્ષમતા આપે છે, જે આજના ડિજિટલ યુગમાં ખૂબ જ જરૂરી છે. વ્યાવસાયિક તૈયારી. નોકરીની તૈયારીમાં, જેમ કે ઇન્ટરવ્યૂ, રિપોર્ટ લેખન અને પ્રેઝન્ટેશનમાં વાંચન કૌશલ્ય અત્યંત મહત્વનું છે. આ લેખમાં અમે ચાર મુખ્ય વાંચન કૌશલ્યોની ચર્ચા કરીશું, જે વિદ્યાર્થીઓને શૈક્ષણિક અને વ્યાવસાયિક જીવનમાં સફળ બનવામાં મદદ કરશે.
બીજું, મુખ્ય વિચાર અને સહાયક વિચારો ઓળખવા. વાંચન દરમિયાન લખાણનો મુખ્ય વિચાર અને તેને ટેકો આપતા સહાયક વિચારો ઓળખવા એ વાંચનનું પાયાનું કૌશલ્ય છે. આ કૌશલ્ય વિદ્યાર્થીઓને લખાણનો સાર ઝડપથી ગ્રહણ કરવામાં અને તેની સાથે જોડાવામાં મદદ કરે છે.
બે પોઈન્ટ એક. મુખ્ય વિચાર શું છે? મુખ્ય વિચાર એ લખાણનું કેન્દ્રીય સંદેશ કે હેતુ છે. તે લેખક શું કહેવા માંગે છે તેનો સારાંશ આપે છે. દરેક ફકરો, લેખ કે પુસ્તકનો એક મુખ્ય વિચાર હોય છે, જે અવારનવાર ફકરાના શરૂઆતના કે અંતના વાક્યોમાં જોવા મળે છે. ઉદાહરણ, જો એક ફકરો પર્યાવરણ સંરક્ષણ વિશે હોય તો મુખ્ય વિચાર હોઈ શકે: પર્યાવરણ સંરક્ષણ એ ભવિષ્યની પેઢીઓ માટે આવશ્યક છે. બે પોઈન્ટ બે. સહાયક વિચારો શું છે? સહાયક વિચારો એ મુખ્ય વિચારને મજબૂત કરતી માહિતી, ઉદાહરણો, આંકડા, તથ્યો કે પુરાવા છે. આ વિચારો મુખ્ય વિચારને સમજાવે છે, વિસ્તારે છે કે તેનો ટેકો આપે છે. ઉદાહરણ ઉપરના ફકરામાં સહાયક વિચારોમાં શામેલ હોઈ શકે: વન નાબૂદી ઘટાડવા માટેના પગલાં, ગ્લોબલ વોર્મિંગની અસરોના આંકડા, જેમ કે વૈશ્વિક તાપમાનમાં એક પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડનો વધારો, રિસાયકલિંગના ફાયદા, જેમ કે પ્લાસ્ટિકનું રિસાયકલિંગ કચરાને ત્રીસ ટકા ઘટાડે છે.
બે પોઈન્ટ ત્રણ. મુખ્ય વિચાર અને સહાયક વિચારો ઓળખવાની રીતો. એક. શીર્ષક અને પરિચય વાંચો. લેખનું શીર્ષક અને પ્રથમ ફકરો ઘણીવાર મુખ્ય વિચારનો ખ્યાલ આપે છે. ઉદાહરણ તરીકે, જળ સંરક્ષણનું મહત્વ. શીર્ષક મુખ્ય વિચારને જળ સંરક્ષણની જરૂરિયાત સાથે જોડે છે. બે. મુખ્ય પ્રશ્નો પૂછો. લેખક શું કહેવા માંગે છે અથવા આ ફકરાનો મુખ્ય હેતુ શું છે? આ પ્રશ્નો મુખ્ય વિચાર ઓળખવામાં મદદ કરે. ત્રણ. સહાયક વિગતો શોધો. ઉદાહરણ, આંકડા, કેસ સ્ટડી કે વાર્તાઓ શોધો જે મુખ્ય વિચારને ટેકો આપે. ચાર. નોંધ લો. વાંચતી વખતે મુખ્ય વિચાર અને સહાયક વિગતોની નોંધ લખો. આ નોંધો લખાણનું વિશ્લેષણ સરળ બનાવે. વ્યવહારિક ઉદાહરણ. ફકરો: આધુનિક શિક્ષણમાં ટેકનોલોજીની ભૂમિકા ખૂબ મહત્વની છે. ઓનલાઇન શિક્ષણ પ્લેટફોર્મ્સે વિદ્યાર્થીઓને ઘરે બેઠા શીખવાની તક આપી છે. વિડિયો લેક્ચર્સ, ઈ-બુક્સ અને ઇન્ટરેક્ટિવ ક્વિઝનો ઉપયોગ વિદ્યાર્થીઓની સમજણને વધારે છે. શિક્ષકોને પણ ટેકનોલોજીએ સર્જનાત્મક શિક્ષણની તક આપી છે. મુખ્ય વિચાર: ટેકનોલોજી આધુનિક શિક્ષણમાં મહત્વની ભૂમિકા ભજવે છે. સહાયક વિચારો. એક. ઓનલાઇન શિક્ષણ પ્લેટફોર્મ્સ ઘરે શીખવાની તક આપે છે. બે. વિડિયો લેક્ચર્સ, ઈ-બુક્સ અને ક્વિઝ સમજણ વધારે છે. ત્રણ. ટેકનોલોજી શિક્ષકોને સર્જનાત્મક શિક્ષણની તક આપે છે.
અભ્યાસ કાર્ય. એક ટૂંકો લેખ પસંદ કરો, જેમ કે સમાચારપત્રનો. તેનું શીર્ષક અને પ્રથમ ફકરો વાંચીને મુખ્ય વિચાર ઓળખો. ફકરામાંથી ત્રણ સહાયક વિગતો શોધો. એક ટેબલ બનાવો જેમાં મુખ્ય વિચાર અને સહાયક વિગતો લખો.
બે પોઈન્ટ ચાર શૈક્ષણિક મહત્વ. નોંધ બનાવવી. પાઠ્યપુસ્તકો કે લેક્ચર્સમાંથી મુખ્ય વિચારો ઓળખવાથી અસરકારક નોંધો બનાવી શકાય છે. પરીક્ષામાં વાંચન આધારિત પ્રશ્નો માટે આ કૌશલ્ય આવશ્યક છે. નિબંધ લેખન. મુખ્ય વિચાર અને સહાયક વિગતો, એટલે કે ઉદાહરણો ઓળખવાથી નિબંધ વધુ તર્કસંગત બને છે. ત્રણ. સંદર્ભમાંથી અર્થ કાઢવો. કોલેજના વિદ્યાર્થીઓ જેઓ વૈજ્ઞાનિક, સાહિત્યિક કે ટેકનિકલ લખાણો વાંચે છે, તેમના માટે સંદર્ભમાંથી અર્થ કાઢવો એક મહત્વનું કૌશલ્ય છે. આ કૌશલ્ય અજાણ્યા શબ્દો કે ખ્યાલોનો અર્થ શબ્દકોશ વિના શોધવામાં મદદ કરે છે.
ત્રણ પોઈન્ટ એક સંદર્ભમાંથી અર્થ કાઢવો શું છે? જ્યારે વાચન દરમિયાન કોઈ અજાણ્યો શબ્દ કે ખ્યાલ આવે, ત્યારે આસપાસના શબ્દો, વાક્યો કે ફકરાના સંદર્ભનો ઉપયોગ કરીને તેનો અર્થ શોધવાની પ્રક્રિયા એ સંદર્ભમાંથી અર્થ કાઢવો કહેવાય. ઉદાહરણ વાક્ય: આ પુસ્તકની ભાષા અત્યંત જટિલ છે, પરંતુ તેની વિગતવાર શૈલી વાચકોને ઊંડી સમજણ આપે છે. જટિલ શબ્દનો અર્થ વિગતવાર શૈલી અને ઊંડી સમજણ દ્વારા ગૂંચવણભરી કે મુશ્કેલ તરીકે સમજાય. ત્રણ પોઈન્ટ બે સંદર્ભના પ્રકારો. એક. વ્યાખ્યા સંદર્ભ. શબ્દની વ્યાખ્યા આસપાસના વાક્યોમાં આપવામાં આવે. ઉદાહરણ: અભિપ્રેત નીતિ, એટલે કે નિર્ધારિત ઉદ્દેશ્યોને હાંસિલ કરવાની યોજના જરૂરી છે. બે. સમાનાર્થી સંદર્ભ. શબ્દનું સમાનાર્થી શબ્દ આસપાસ આપવામાં આવે. ઉદાહરણ: તેનું ઉદાર વલણ, એટલે કે ખુલ્લા દિલની વૃત્તિ બધાને આકર્ષે છે. ત્રણ. વિરોધી સંદર્ભ. શબ્દનો વિરોધી અર્થ આપવામાં આવે. ઉદાહરણ: તેનું વર્તન નિષ્ઠુર ન હતું, પરંતુ દયાળુ અને સૌમ્ય હતું. ચાર. ઉદાહરણ સંદર્ભ. શબ્દનો અર્થ ઉદાહરણો દ્વારા સમજાય. ઉદાહરણ: પર્યાવરણીય ફેરફારો, જેમ કે વૃક્ષોનું નુકસાન અને પ્રદૂષણ, ગ્રહને અસર કરે છે.
ત્રણ પોઈન્ટ ત્રણ સંદર્ભમાંથી અર્થ કાઢવાની રીતો. એક. આસપાસના વાક્યો વાંચો. અજાણ્યા શબ્દની આગળ પાછળના વાક્યો તેનો અર્થ સમજવામાં મદદ કરે છે. બે. પ્રશ્નો પૂછો. આ શબ્દનો અર્થ શું હોઈ શકે? આ વાક્યમાં તેનો ઉપયોગ કેવી રીતે થયો છે? ત્રણ. વ્યાકરણનું ધ્યાન રાખો. શબ્દનું વ્યાકરણીય સ્થાન, નામ, વિશેષણ, ક્રિયાપદ, અર્થ શોધવામાં મદદ કરે. ચાર. પ્રેક્ટિસ. દરરોજ પાંચથી દસ અજાણ્યા શબ્દોની યાદી બનાવો અને તેનો અર્થ સંદર્ભમાંથી શોધો.
વ્યવહારિક ઉદાહરણ. વાક્ય: આ નવી ટેકનોલોજી પરિવર્તનશીલ છે, કારણ કે તે ઉદ્યોગોની કાર્યપદ્ધતિને બદલી નાખે છે. પરિવર્તનશીલ નો અર્થ ક્રાંતિકારી તરીકે સમજાય છે. અભ્યાસ કાર્ય: એક સમાચાર લેખ વાંચો અને પાંચ અજાણ્યા શબ્દ શોધો. દરેક શબ્દનો સંદર્ભ વાંચીને તેનો અર્થ અનુમાન કરો. શબ્દકોશમાં અર્થ તપાસો અને તમારા અનુમાનની સરખામણી કરો.
ત્રણ પોઈન્ટ ચાર શૈક્ષણિક મહત્વ. પરીક્ષા. વાંચન આધારિત પ્રશ્નોમાં અજાણ્યા શબ્દોનો અર્થ શોધવામાં મદદ કરે. શબ્દભંડોળ. નવા શબ્દો શીખવાથી લેખન અને બોલચાલ સુધરે. જટિલ લખાણો. વૈજ્ઞાનિક કે ટેકનિકલ લખાણોની સમજ સરળ બને. અનુમાન. અનુમાન એ વાંચનનું એક અદ્યતન કૌશલ્ય છે, જે વિદ્યાર્થીઓને લખાણમાં રજૂ થયેલી માહિતીની બહાર જઈને તારણો કાઢવામાં મદદ કરે છે. આ કૌશલ્ય વિશ્લેષણાત્મક વિચારશક્તિ અને સર્જનાત્મકતાને વધારે છે. ચાર પોઈન્ટ એક અનુમાન શું છે? અનુમાન એટલે લખાણમાં આપેલી માહિતી અને વાચકના જ્ઞાન કે અનુભવના આધારે નવું તારણ કાઢવું. લેખકે સ્પષ્ટ રીતે ન કહેલી બાબતોને સમજવા માટે અનુમાન જરૂરી છે. ઉદાહરણ. વાક્ય: રાત્રે ભારે વરસાદ થયો હતો અને સવારે રસ્તાઓ ભીના હતા. અનુમાન: રાત્રે જોરદાર વરસાદ થયો હશે, જેના કારણે રસ્તાઓ પર પાણી ભરાયું હતું અને કદાચ ટ્રાફિકમાં વિક્ષેપ પડ્યો હશે.
ચાર પોઈન્ટ બે અનુમાન કરવાની રીતો. એક. લખાણની વિગતો. પાત્રોનું વર્તન, સ્થળનું વર્ણન કે લેખકનો સૂર શોધો. ઉદાહરણ: રમેશ ઓફિસે જવા નીકળ્યો, પરંતુ તેના ચહેરા પર ચિંતાના ભાવ હતા. અનુમાન: રમેશને ઓફિસમાં કોઈ સમસ્યા હશે. બે. પોતાના જ્ઞાનનો ઉપયોગ. તમારા અનુભવો કે જ્ઞાનનો ઉપયોગ કરો. ઉદાહરણ: વિદ્યાર્થીઓ પરીક્ષાની તૈયારીમાં વ્યસ્ત હતા. અનુમાન: તેઓ રાત્રે મોડે સુધી અભ્યાસ કરતા હશે. ત્રણ. પ્રશ્નો પૂછો. આ પાત્ર આવું કેમ વર્તે છે? અથવા લેખક આ ઘટના દ્વારા શું કહેવા માંગે છે? ચાર. વિવેચનાત્મક વિચાર. લખાણનું વિશ્લેષણ કરો અને તાર્કિક તારણો કાઢો. વ્યાવહારિક ઉદાહરણ. ફકરો: પરીક્ષાના દિવસે સોનાલી વહેલી સવારે ઉઠી, પરંતુ તેના હાથ ધ્રુજતા હતા. અનુમાન: સોનાલી પરીક્ષાને લઈને નર્વસ હતી અને કદાચ તેની તૈયારી પૂર્ણ ન હતી. અભ્યાસ કાર્ય: એક. એક ટૂંકી વાર્તા વાંચો. બે. દરેક ફકરા પછી પૂછો કે આનો ગર્ભિત અર્થ શું છે? ત્રણ. તમારા અનુમાનો લખો અને તેને લખાણના સંકેતો સાથે સરખાવો.
ચાર પોઈન્ટ ત્રણ શૈક્ષણિક મહત્વ.
સાહિત્યની સમજ. સાહિત્યિક લખાણોમાં પાત્રોના ઉદ્દેશો કે થીમ સમજવા. વિશ્લેષણ. જટિલ સમસ્યાઓનું વિશ્લેષણ કરવામાં મદદ. પરીક્ષા. ગર્ભિત પ્રશ્નોના જવાબો આપવામાં સહાય. પાંચ. અનુસંધાન. અનુસંધાન એ વાંચનનું સૌથી અદ્યતન કૌશલ્ય છે, જે વિદ્યાર્થીઓને લખાણની માહિતીને તેમના જ્ઞાન, અનુભવો અને અન્ય સ્ત્રોતો સાથે જોડીને નવા વિચારો રચવામાં મદદ કરે છે. પાંચ પોઈન્ટ એક. અનુસંધાન શું છે? અનુસંધાન એટલે વિવિધ સ્ત્રોતોમાંથી માહિતી એકત્ર કરીને તેનો એક સામગ્રિક અર્થ બનાવવો. આ પ્રક્રિયામાં વાચક લખાણની માહિતીને પોતાના વિચારો સાથે જોડે છે અને નવી સમજણ રચે છે. ઉદાહરણ, જો તમે ગ્લોબલ વોર્મિંગ વિશે લેખ વાંચો, તો અનુસંધાન દ્વારા તમે તેને જોડી શકો: એક. ભારતની પર્યાવરણીય નીતિઓ, અંગત અનુભવ જેમ કે ગરમીનો અનુભવ, વૈજ્ઞાનિક અભ્યાસો જેમ કે આઈપીસીસી રિપોર્ટ. પાંચ પોઈન્ટ બે. અનુસંધાનની રીતો. એક. વિવિધ સ્ત્રોતો. એક વિષય પર લેખો, પુસ્તકો કે વિડિયોનો અભ્યાસ કરો. બે. સરખામણી. વિવિધ સ્ત્રોતોની માહિતીની સરખામણી કરો. ત્રણ. નવા વિચારો. લખાણ અને જ્ઞાનના આધારે નવી દ્રષ્ટિ રજૂ કરો. ચાર. લેખન કે ચર્ચા. નિબંધ લખો કે મિત્રો સાથે ચર્ચા કરો. વ્યવહારિક ઉદાહરણ. વિષય: શિક્ષણમાં ટેકનોલોજી. લખાણ: ઓનલાઇન શિક્ષણ લવચીક છે. અન્ય સ્ત્રોત: સંશોધન દર્શાવે છે કે સાહીઠ ટકા વિદ્યાર્થીઓ ઓનલાઇન શિક્ષણથી લાભ મેળવે છે. અનુભવ: તમે ઓનલાઇન કોર્સ દ્વારા શીખ્યા. અનુસંધાન: ઓનલાઇન શિક્ષણ અસરકારક છે, પરંતુ શિક્ષકોની તાલીમ જરૂરી છે. અભ્યાસ કાર્ય. એક. વિષય, જેમ કે પર્યાવરણ સંરક્ષણ, પસંદ કરો. બે. ત્રણ સ્ત્રોતોમાંથી માહિતી એકત્ર કરો. ત્રણ. એક નિબંધ લખો, જેમાં માહિતીને તમારા વિચારો સાથે જોડો.
પાંચ પોઈન્ટ ત્રણ. શૈક્ષણિક મહત્વ. એક. સંશોધન. મૌલિક નિબંધો લખવામાં મદદ. બે. સર્જનાત્મકતા. નવા વિચારો રજૂ કરવામાં પ્રોત્સાહન. ત્રણ. ચર્ચા. ગ્રુપ ડિસ્કશનમાં યોગદાન. છ. વ્યવહારિક ઉપયોગ. આ કૌશલ્યોનો ઉપયોગ શૈક્ષણિક, વ્યાવસાયિક અને વ્યક્તિગત જીવનમાં થઈ શકે. એક. શૈક્ષણિક. પાઠ્યપુસ્તકો. મુખ્ય વિચારો ઓળખવાથી નોંધો બનાવવી સરળ. નિબંધ. અનુસંધાન દ્વારા મૌલિક નિબંધો લખાય. બે. પરીક્ષા. વાંચન આધારિત પ્રશ્નોના જવાબો આપવામાં મદદ.
ત્રણ. વ્યાવસાયિક રિપોર્ટ. મુખ્ય વિચારો ઓળખવાથી રિપોર્ટ લખવું સરળ. પ્રેઝન્ટેશન. અનુસંધાન દ્વારા અસરકારક પ્રેઝન્ટેશન. ચાર. વ્યક્તિગત. સ્વ અભ્યાસ અને સંસ્કૃતિની સમજણ વધે.
સાત. વાચન કૌશલ્ય સુધારવાની રીતો. એક. નિયમિત વાચન. દરરોજ ત્રીસ મિનિટ વાંચો, સમાચાર, નવલકથા કે લેખ. બે. સક્રિય વાચન. મુખ્ય વિચારો હાઇલાઇટ કરો, નોંધ લો. ત્રણ. વૈવિધ્યસભર વાંચન. વિવિધ શૈલીઓ જેમ કે સાહિત્ય, વિજ્ઞાન વાંચો. ચાર. ચર્ચા. વાંચેલી વસ્તુઓની મિત્રો સાથે ચર્ચા કરો. પાંચ. અભ્યાસ કાર્ય. એક. મુખ્ય વિચાર અને સહાયક વિગતોનો સારાંશ લખો. બે. અજાણ્યા શબ્દોનો અર્થ સંદર્ભમાંથી શોધો. ત્રણ. શ્લોકો કે વાર્તાઓમાંથી અનુમાન કરો. આઠ. નિષ્કર્ષ. વાચન કૌશલ્ય એ કોલેજના વિદ્યાર્થીઓ માટે એક અમૂલ્ય સાધન છે, જે તેમને શૈક્ષણિક સફળતા અને વ્યક્તિગત વિકાસ તરફ દોરી જાય છે. મુખ્ય વિચાર અને સહાયક વિચારો ઓળખવાથી લખાણનો સાર ઝડપથી સમજાય, સંદર્ભમાંથી અર્થ કાઢવાથી શબ્દભંડોળ વધે, અનુમાન ગર્ભિત અર્થો ખોલે અને અનુસંધાન નવા વિચારો રચે. નિયમિત પ્રેક્ટિસ દ્વારા વિદ્યાર્થીઓ આ કૌશલ્યોને મજબૂત કરી શકે છે. વાચન એ જ્ઞાનનું માધ્યમ નથી, પરંતુ વિશ્વને નવી દૃષ્ટિથી જોવાની તક છે. આ કૌશલ્યોનો ઉપયોગ કરીને વાચક પોતાની યાત્રાને સમૃદ્ધ બનાવી શકે છે. મિત્રો, જો તમને આ જાણકારી સારી લાગી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન ઓન કરી દેશો, જેથી નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે, તથા વિડીયોને તમારા સગા સંબંધી સાથે અવશ્ય શેર કરજો. ધન્યવાદ.